સુરત મહાનગરપાલિકા દ્વારા રાખી મેળા 2024નું આયોજન કરવામાં આવ્યું. સુરતના મેયર દક્ષેશ માવાણી અને મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલના હસ્તે રાખી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સ્વસહાય જૂથોના સભ્યોને રાખડી સંબંધિત ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધું બજાર મળી રહે તે ઉદ્દેશ્ય સાથે રાખી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું. 9 ઓગસ્ટથી 19 ઓગસ્ટ સુધી સુરતના તમામ ઝોનમાં અલગ અલગ જગ્યા પર રાખી મેળો યોજવામાં આવશે. સુરતના Udhna A, central zone, Varachha A zone, Varachha B zone, Rander, Limbayat, Katargam અને અઠવા ઝોનમાં અલગ અલગ જગ્યા પર રાખી મેળાના આયોજનો કરવામાં આવ્યા છે. તમામ જગ્યા પર 8થી 10 સ્ટોલ મહિલાઓ માટે ઊભા કરીને રોજગારીની નવી તક સુરત મનપાએ ઊભી કરી છે.
આદરણીય વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરે છે. તમામ ઝોનમાં 101 રાખી મેળાનું આયોજન કર્યું છે. અહીંયા અમે ચેરમેનશ્રી, કમિશનરે અત્યારે રાખી મેળાનું ઉદ્ઘાટન કર્યું છે. એમ કલાકની અંદર તમામ ઝોનમાં ઉદ્ઘાટન થઈ જશે. વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સંકલ્પ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા જે સ્વ સહાય બહેનોનું જૂથો છે, જે મધ્યમ પરિવારની દીકરીઓ છે, તેને આત્મનિર્ભર બનાવવા, તેમની આર્થિક રીતે મજબૂત થાય, પોતાના પરિવારને સહયોગ થઈ શકે તે માટે હું આપ તમામ ચેનલ મીડિયાના માધ્યમથી સુરતીઓને અપીલ કરું છું, આ મહિલાઓને આત્મસન્માનથી જીવવા અને આત્મનિર્ભર બનાવવા ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી ખરીદી કરીએ એ જ અભ્યર્થના.